વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય ગુજરાતી. તો જોઈશું આપણે જોડકા યોગ્ય રીતે જોડો. તો વિભાગ અ છે કૃતિઓ છે, વિભાગ બ સાહિત્ય પ્રકાર આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ તમારે ગોતીને લખવાના રહેશે. પ્રેક્ટિસ માટે છે આ પ્રશ્નો, બોર્ડની એક્ઝામમાં તમને કામ લાગે. પ્રશ્ન નંબર 1, હિમાલયમાં એક સાહસ, એનો જવાબ તમારે આગળ વિભાગ બમાંથી જ ગોતવાનો રહેશે. પ્રશ્ન નંબર 2, ભૂખથી એ ભૂંડી ભીખ. પ્રશ્ન નંબર 3, રેસનો ઘોડો. પ્રશ્ન નંબર 4, 36. તો વિદ્યાર્થી મિત્રો, આગળ જવાબ આપેલા છે, એ જવાબ તમારે મેચ કરવાના રહેશે. તો આગળ જોઈશું, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ડુંગરની પત્ની આંગળીનો છેડો છેક ખાલી જગ્યા પાસે લઈ ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યામાં આપેલું છે જમીન, ડુંગર, બબલી. પ્રશ્ન નંબર 2, ભૂખથી એ ભૂંડી ભીખ, આ વાક્યમાં ખાલી જગ્યાનું દુઃખ છલકે છે. કૌંસમાં આપેલું છે રાજુ, કાળુ, મહાજન. પ્રશ્ન નંબર 3, ડાંગવનો કૃતિના સર્જકને ખાલી જગ્યા નદી સાથે સૂક્ષ્મ નાતો છે. તો કૌંસમાં આપેલું છે નર્મદા, તાપી, યમુના. પ્રશ્ન નંબર 4, અસ્વચ્છ અને અસ્વસ્થ મન ખાલી જગ્યા તરફ જલ્દી વળે છે. કૌંસમાં નશો, દવા, પરિવાર. આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો, એક વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્ન આપેલા છે. પહેલો જોઈશું, દુકાળના વખતમાં લોકોને કોણ મદદ કરી? પ્રશ્ન નંબર 2, સાવકાર હિસાબનું ગણિત કેવું ગણતા? આગળ જોઈશું, 3-4 વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, બેટા ચાલ, બહુ મોડું થઈ ગયું. વિનુકાકાના આ વાક્યનો ગૂઢાર્થ સમજાવો. પ્રશ્ન નંબર 2, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? પ્રશ્ન નંબર 3, ગંદકી પ્રત્યે ભારતીય પ્રજાના વલણ વિશે લેખકે ગુણવંત શાહ શું કહે છે? આગળ જોઈશું, 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. તો પ્રશ્ન નંબર 1, રેસનો ઘોડો શીર્ષકની યથાર્થતા ચર્ચો. પ્રશ્ન નંબર 2, ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો. પ્રશ્ન નંબર 3, કૃષ્ણ અને કિશનના જન્મમાં જોવા મળતો વિરોધાભાસ લખો.
નીચે જોઈશું, જોડકા યોગ્ય રીતે જોડો. તો આ બાજુ વિભાગ અ કૃતિઓ આપેલી છે, વિભાગ બ મૂળ સંગ્રહ આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, જોડકા તમારે જોડવાના રહેશે. પ્રશ્ન નંબર 1, દિવસો જુદાઈના જાય છે. પ્રશ્ન નંબર 2, બોલીએ ના કાંઈ. પ્રશ્ન નંબર 3, દીકરી. પ્રશ્ન નંબર 4, સિલવંત સાધુને. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈશું વિભાગ એ, જોડકા યોગ્ય રીતે જોડો. તો પહેલો આપેલો છે વિભાગ અ કૃતિઓ છે, આ બાજુ વિભાગ બ કર્તા છે. તો પ્રશ્ન નંબર 1 જોઈશું, રેસનો ઘોડો. એનો જવાબ સાચો ગોતીને લખવાનો રહેશે આગળ. પ્રશ્ન નંબર 2, ગતિભંગ. પ્રશ્ન નંબર 3 જોઈશું, જન્મોત્સવ. પ્રશ્ન નંબર 4, ડાંગમનો અને. આગળ જોઈશું, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર 1, પોતાની માંદગીને ખાલી જગ્યા આધ્યાત્મિક ભૂલ ગણતા. સરદાર પટેલ, ગાંધીજી, વિનોબાજી. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યાની પત્ની બબલીની પગલીની છાપ જમીન પર જુએ છે. ખાલી જગ્યા પૂરવાની છે. તો કૌંસમાં આપેલું છે કાળો, ડુંગર કે સહી. પ્રશ્ન નંબર 3 જોઈશું, સલોની ખાલી જગ્યાનો ફોટો નરેનને બતાવે છે. તો કૌંસમાં જવાબ છે મનીષા, નિશા કે ઉષા. પ્રશ્ન નંબર 4 જોઈશું, ગતિભંગ વાર્તાને અંતે ખાલી જગ્યા ચોટ છે. તો કૌંસમાં છે શૃંગારયુક્ત, કરુણસભર, હાસ્યસભર. આગળ જોઈશું, એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન 1, અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? પ્રશ્ન નંબર 2, ગીરમાળાનો ધોધ કઈ નદી પરથી પડતો હતો? આગળ જોઈશું, 3-4 વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, છાશ અને ઘીના દ્રષ્ટાંતથી શ્રીમદ રાજચંદ્ર છોકરાઓને શું સમજાવ્યું? પ્રશ્ન નંબર 2 જોઈશું, ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી શા માટે રહી ગઈ? પ્રશ્ન નંબર 3, વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈના ના કેમ પાડી? 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1 જોઈશું, જીવલાનું પાત્રાલેખન તમારા શબ્દોમાં લખો. પ્રશ્ન નંબર 2, આહવાની વનસંપદાના મનોહર રૂપનું વર્ણન કરો. પ્રશ્ન નંબર 3 જોઈશું. ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે દુષ્કાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખો. આગળ જોઈશું જોડકા જોડો. વિભાગ અ કૃતિ આપેલી છે, વિભાગ બ કર્તા છે, તમારે જોડવાના રહેશે વિદ્યાર્થી મિત્રો. તો એક જોઈશું શિકારીને. પ્રશ્ન 2, હું એવો ગુજરાતી. 3, શીલવંત સાધુને. પ્રશ્ન 4, માધવને દીઠો છે ક્યાંય. આગળ જોઈશું જોડકા જોડો. વિભાગ અ કૃતિ આપેલી છે, વિભાગ બ સાહિત્ય પ્રકાર. પ્રશ્ન નંબર 1 જોઈશું વાયરલ ઇન્ફેક્શન. પ્રશ્ન 2, ભૂલી ગયા પછી. પ્રશ્ન 3 જોઈશું વિરલ વિભૂતિ. પ્રશ્ન 4, ઘોડીની સ્વામી ભક્તિ. આગળ જોઈશું યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 1, દેવજીને કાનજી તાજા જન્મેલા છોકરાને ખાલી જગ્યાના ઘેર લઈ ગયા. કૌંસમાં આપેલું છે મંજી, ધનજી કે વેલજી. પ્રશ્ન નંબર 2 જોઈશું. મનીષાએ ખાલી જગ્યા કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું. અમદાવાદી, સુરતી કે કચ્છી. પ્રશ્ન નંબર 3 જોઈશું. નર્મદાની ડાબી તરફ પ્રવાહ સાથે વહેતા ખાલી જગ્યા આવે. ભરૂચ, હિમાલય કે સમુદ્ર. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા ભણી રહ્યા પછી બેંકમાં નોકરી કરતો હતો. સૌરભ, અસિત કે અંકિત. આગળ જોઈશું એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, પોતાના કુંવરને કાંટા ન વાગે એ માટે રાજાએ શું કર્યું? પ્રશ્ન નંબર 2, માતાયાન કયા ઘાટ ઉપર આવેલું હતું? 3-4 વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન 1, નરેનને જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? પ્રશ્ન 2 જોઈશું. રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખકે શા માટે મક્કમ રહ્યા? પ્રશ્ન નંબર 3, ખોભણ ગુફામાં પગ લપસ્યા છતાં લેખક કેવી રીતે બચ્યા? આગળ જોઈશું 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, હિમાલયમાં એક સાહેબ પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરો. પ્રશ્ન નંબર 2, જન્મોત્સવ શીર્ષકની યથાર્થતા સમજાવો. પ્રશ્ન નંબર 3, આંબા પટેલનું પાત્રાલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, જોડકા જોડો યોગ્ય રીતે. આ બાજુ વિભાગ એ કૃતિ આપેલી છે, વિભાગ બ સાહિત્ય પ્રકાર છે. તો જોઈશું પ્રશ્ન 1, એક બપોરે. 2 બોલીએ ના કાંઈ. 3 જોઈશું દિવસો જુદાઈના જાય છે.
પ્રશ્ન 4 જોઈશું. કુલદીપક થાવું કઠિન. તો વિદ્યાર્થી મિત્રો, આગળ તમને જવાબ આપેલા છે, એમાંથી તમારે યોગ્ય જવાબ શોધવાના રહેશે. ખાલી જગ્યા જોઈશું, વિકલ્પ છે. પ્રશ્ન 1 જોઈશું. કવિ ભૂતકાળની યાદોનો ભારો શિર પર લઈ ખાલી જગ્યાની જેમ ચાલવાનું કહે છે. સિપાઈ, બાદશાહ કે ગુલામ? જવાબ તમારે આપવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો.